રાજકોટ અગ્નિકાંડની તપાસ કરતી એસઆઈટી વીસમી જૂને રાજ્ય સરકારને સોંપશે રિપોર્ટ. આ માહિતી આપી છે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે. હાલ સીટના પ્રાથમિક રિપોર્ટના આધારે છ અધિકારીઓની પ્રાથમિક બેદરકારી સામે આવતા સસ્પેન્ડ કરવામાં આવ્યા, તો સમગ્ર રાજ્યમાં ગેમ ઝોનની ફાયર સેફટી ચેકિંગ કરવાના આદેશ કરવામાં આવ્યા. રાજ્યની હયાત હોસ્પિટલ્સ, શાળાઓ, કોલેજીસ સહિતના સ્ટ્રક્ચરની તપાસ કરવામાં આવી. તપાસના અંતે જે તથ્યો સામે આવ્યા બાદ ફાયર સેફટીના નિયમોમાં પણ ફેરફાર કરવાની ખાતરી આપવામાં આવી.
પોલીસ તપાસના અંતે અને સીટની તપાસના અંતે જે પણ કોઈ કસૂરવાર હશે, નાનો હોય કે મોટો હોય, જેના સામે જે પણ પ્રકારની કાર્યવાહી કરવાની હશે, પોલીસ પ્રોસિક્યુશન પણ કરવાનું હશે, તો એ કરવા માટે સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને સખ્તમાં સખ્ત પગલાં લેવા માટે સરકારને ક્યાંય કોઈ પણ પ્રકારની હિચકિચાટ નથી અથવા તો કોઈ મોટાને બચાવો અને નાનાનો ભોગ લેવો એ પ્રમાણેની કોઈ પણ મનઃસ્થિતિ સરકારની નથી. કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે જવાબદાર સરકારી અધિકારી હોય, કોઈની પણ આની અંદર કોઈ મિલીભગત અથવા તો આમાં કોઈ પણ પ્રકારનો રોલ હશે, એવા કોઈ પણ રોલવાળા અધિકારીઓને કોઈ પણ કાળે બક્ષવામાં નહીં આવે. જેમ જરૂર પડે એ પ્રમાણે એ અધિકારીઓની અધિકારીઓની પણ પૂછપરછ થઈ રહી છે. એસઆઈટીનો સ્વતંત્ર અધિકાર છે અને એસઆઈટીનો સ્વતંત્ર અધિકાર એટલા માટે છે કે તપાસમાં જે પણ કોઈ અધિકારીઓ આવતા હોય, એકને પૂછ્યું એ પૂછતા કોઈ બીજાની પૂછવાની જરૂર પડે તો એને બોલાવી અને એ પૂછપરછ ચાલુ છે અને જેને જરૂર પડશે એને બોલાવી પૂછપરછ કરી અને વીસમી તારીખે મેં પહેલાં કહ્યું એમ એનો અહેવાલ આવશે, એના પછી જ અને કોર્ટને રજૂ કર્યા પછી અને સરકારને રજૂ કર્યા પછી એમાં જે પણ કોઈ પ્રકારના એક્શન લેવાના હશે તો ચોક્કસ લેવામાં આવશે.